જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે રણુજાના રાજા રામદેવ પીરની કથા. રાજસ્થાનની મરુભૂમિ પોખરણથી 10 કિલોમીટર દૂર આવેલા રામદેવરા રણુજાના રાજા રામદેવ પીરનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં રામદેવ પીરની સમાધિ છે. રાજસ્થાન, સમગ્ર ભારત અને વિદેશોમાં પણ રામદેવ પીરને કૃષ્ણ, રણછોડરાય, નકલંગજી કે કલ્કી અવતાર માનનારા અનેક ભક્તો છે. આજે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો તેમના મંદિરોમાં દર્શનાર્થે યાત્રા પ્રવાસ કરે છે. રામાપીરના વ્રત નોરતા રાખે છે. નિજિયા ધર્મમાં સ્થાપક રામદેવ પીર તેમના શૌર્ય, પરાક્રમ તથા પરચાઓથી ભક્તોના હૃદયમાં નિવાસ કરે છે. 14મી સદીમાં રામદેવ પીરના પિતા અજમલજી પોખરણના રાજા હતા. તેઓ રણુજાની ગાદીમાં રાજા પણ કહેવાતા હતા. રાજા અજમલજી તનવર અંગપાલ તોમર દિલ્હીના વંશજ હતા. તેમજ લગ્ન જેસલમેરના રાજાની પુત્રી રાણી મીણલદેવી સાથે થયા હતા. તેમણે સગુણા તથા લાસા નામની બે પુત્રીઓ હતી. રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાયું નહોતું. રાજા અજમલજી પ્રજાની હાલચાલ પૂછવા તેમના પ્રદેશમાં ભ્રમણ કરતા હતા. એક સમયે ચોમાસાની ઋતુમાં રાજા એક ખેતરમાં જઈ ચડ્યા. રાજાને જોઈ ખેડૂતોએ વાવણી કરવાનું બંધ કર્યું. ખેડૂતો રાજાના મુખ ફેરવીને ઘરે પાછા ચાલ્યા ગયા. રાજા અજમલજીને આશ્ચર્ય થયું, આમ કેમ? ખેડૂતો પાસેથી વિગત જાણી. તેઓ વાંઝિયા હોવાથી અર્થાત પોતાને ત્યાં પુત્ર ન હોવાથી તેમનું મોઢું જોવાથી ખેતરમાં બીજ ઉગશે નહીં અને તેમનો પાક નિષ્ફળ જશે. ખેડૂતો આ વાંઝિયાપણાના મહેણાથી રાજા અજમલજીને આઘાત લાગ્યો. આ મહેણું ભાંગવા તેમણે દ્વારકાધીશનું શરણ લીધું. દ્વારકા પહોંચી કૃષ્ણ ભક્તિમાં લીન થયા. દ્વારકાધીશના મંદિરમાં તેઓ રોજ કૃષ્ણની મૂર્તિ આગળ લાડુનો ભોગ ધરાવતા. એક દિવસ તેમની ધીરજ ખૂટી. તેમણે લાડુનો પ્રસાદ શ્રીકૃષ્ણની મૂર્તિના મોં પર માર્યો. આ દ્રશ્ય જોઈ ત્યાંના પૂજારીઓએ માન્યું કે રાજા અવશ્ય ગાંડા થઈ ગયા છે. પૂજારીઓએ રાજાને કહ્યું, હે રાજાજી, તમારા કૃષ્ણને તો અરબી સમુદ્ર ગળી ગયો છે. તેથી કૃષ્ણ હવે ડૂબેલી દ્વારકામાં નિવાસ કરે છે. તમે તેમને ત્યાં મળી શકશો. રાજા અજમલજી કૃષ્ણભક્તિમાં એટલા લીન હતા કે તે દેહનું ભાન ભૂલી ગયા હતા. તેમણે કૃષ્ણને મેળવવા દરિયામાં ડૂબકી મારી. તેમાં પ્રાણનું પણ ભાન રહ્યું નહીં. પણ ભક્તોના હૃદયમાં વિરાજમાન કૃષ્ણ આ તેમના પરમ ભક્ત રાજાના પ્રાણ થોડા જવા દે? ચમત્કાર થાય. એક મોટું લાકડું રાજાના હાથે લાગે. રાજા આ લાકડાને સહારે પાણીની બહાર તરે છે. રાજા આ ચમત્કારથી ભાનમાં આવ્યા. જાણે ભગવાન કૃષ્ણએ તેમને ત્યાં અવતાર ધારણ કરવાનું વચન આપ્યું ન હોય! રાજા પુનઃ રણુજાની ગાદી સંભાળે છે. પ્રજાની સેવા કરે છે. દીન દુખિયાનો સહારો બને છે. રણછોડરાય કૃષ્ણની ભક્તિ સાથે સાધુ સંતોની સેવા કરી રાજધર્મ બજાવે છે. સમય જતાં રાજાને ત્યાં પારણું બંધાય છે. રાણી મીનળદેવીના કુખે પ્રથમ પુત્રનો જન્મ થાય છે, જેમનું નામ વિરમદેવ પાડવામાં આવે છે. ત્યારબાદ દંતકથા પ્રમાણે ભગવાન શ્રીકૃષ્ણ રાણી મીનળદેવીની કુખે બીજા પુત્ર સ્વરૂપે જન્મે છે. તે જ આપણા રામદેવ પીર હોવાનું મનાય છે. આ રામદેવ પીર જેમણે નાનપણમાં બાલ્યકાળમાં જે પરાક્રમો કર્યા છે તેનાથી પિતા અજમલજી તથા માતા મીનળદેવીને ખાતરી થાય છે કે તેમને ત્યાં ભગવાન શ્રીકૃષ્ણ સાક્ષાત અવતર્યા છે. રાજા અજમલજીને કૃષ્ણ ભક્તિ ફળી હોવાનો અહેસાસ થાય છે. ભગવાન શ્રીકૃષ્ણની જેમ જ રાજા રામદેવ પીરની બાળપણની અનેક ચમત્કારિક બાળકથાઓ છે. તેમાંની એક બાળકથા ખૂબ જ પ્રચલિત છે. રામદેવ પીર નાના હતા ત્યારે તેમણે લાકડાના ઘોડા પર સવારી કરવાનું મન થયું. તેથી પુત્રની ઈચ્છા પૂરી કરવા અજમલજી લાકડાના રમકડાં બનાવનાર ખરાદીને બોલાવીને સુખડ ચંદનના લાકડામાંથી સુંદર ઘોડો બનાવે છે તથા દરજીને બોલાવી મુખ્ય લીલા રંગના રંગબેરંગી વસ્ત્રો વડે ઘોડાને શણગાર સજાવવામાં આવે છે. આ શણગારેલા ઘોડા પર અજમલજી પુત્ર રામદેવની ઈચ્છા પૂર્ણ કરવા ઘોડા પર સવારી કરાવે છે. જેવા રામદેવ ઘોડા પર બેસે છે કે ઘોડો રામદેવને લઈ આકાશ માર્ગે દોડી ગયો. ઘોડો તથા રામદેવ આકાશમાં અદૃશ્ય થયા. આ ચમત્કારથી રાજા અજમલ વિષાદમાં પડી ગયા. તેમને લાગ્યું કે ચોક્કસ આ ખરાદી તથા દરજીએ કંઈક કર્યું છે. રામદેવ ઘોડા સાથે પરત ન આવે ત્યાં સુધી ખરાદી તથા દરજીને કેદમાં પૂર્યા. પણ સૌના આશ્ચર્યની વચ્ચે સમય જતાં રામદેવ ઘોડાને લઈને પરત ફર્યા. ખરાદી તથા દરજીને મુક્ત કર્યા. રાજા અજમલજી તથા રાજપરિવારમાં આનંદની લાગણી છવાઈ ગઈ. રામદેવ પીર સાથી કહેવાયા. પિતા અજમલજી પોખરણના રાજા તરીકે કુંવર રામદેવને ગાદીએ બેસાડે છે. રાજા રામદેવ રાજધર્મનું પાલન કરે છે. પ્રજાને પણ ધર્મનું રક્ષણ કરવાનું શિક્ષણ આપે છે. રાજ્યમાં ગાયો તથા સાધુ સંતોની સેવા થાય છે.
રાજદરબારમાંથી કોઈ ભૂખ્યું જતું નથી. સર્વેને ન્યાય મળે છે. સમાજના તરછોડાયેલા ગરીબ તથા નાના પ્રકારના દુઃખોથી પીડાતા પ્રજાજનોની સેવામાં રાજા રામદેવ અહર્નિશ વ્યસ્ત રહે છે. તેમનો યશ દેશ વિદેશમાં ફેલાય છે. ચારે દિશાઓમાં રાજા રામદેવનો જય જયકાર થાય છે. તેમની આ પ્રસિદ્ધિ મુસ્લિમોના યાત્રાધામ મક્કા સુધી પહોંચે છે. ત્યાંના પાંચ પીર રાજા રામદેવનું પારખું કરવા દેવરા આવે છે. રાજા રામદેવ તેમનો આદર સત્કાર કરે છે. તેમને ભોજન માટે આમંત્રણ આપે છે. પણ પેલા પાંચે પીર રામદેવનું પારખું કરવા દલીલ કરે છે અને અમે તો અમારા ભોજનના પાત્ર વાડકાઓમાં જ અમારું ભોજન કરીએ છીએ, જે અમે મક્કામાં ભૂલી આવ્યા છીએ. તેથી અમે જમીશું નહીં, ભૂખ્યા રહીશું. અતિથિ દેવો ભવની ભાવનાવાળા રાજા રામદેવ પાંચે પીરને કહે છે, હે અતિથિ પીર! તમે ભૂખ્યા રહો તો મારો રાજધર્મ લાજે, પણ જુઓ, આકાશમાંથી તમે મક્કામાં ભૂલી આવ્યા છો તે વાડકા આવી રહ્યા છે, તેમાં તમે ભોજન કરો, ભૂખ્યા રહેશો નહીં. ચમત્કાર થાય છે. પાંચે પીરની આગળ આકાશમાંથી ભોજનપાત્ર વાડકા ગોઠવાઈ ગયા. આ જાણી પાંચે પીર રાજા રામદેવના ભક્ત બની ગયા. મક્કા, મદીના તથા મુલતાન વિસ્તારના પીર ઓલિયા પણ શ્રી રામદેવજીને હિંદવા પીર તરીકે પૂજવા લાગ્યા. રામદેવરામાં સ્થિર થઈ આ પાંચે પીર પ્રજાની સેવા કરવા લાગ્યા તથા કૃષ્ણ ભક્ત બની ગયા. હાલમાં આ પાંચે પીરની સમાધિ રાજા રામદેવની સમાધિની પાસે છે. તેથી મુસ્લિમ ભક્તો પણ અહીં આવે છે. આ ઘટના પછી રાજા રામદેવને પીરના પીર માનવામાં આવ્યા. ત્યારથી લોકસાહિત્યમાં રાજા રામદેવને રામદેવ પીર તરીકે પ્રસિદ્ધિ મળી. રામદેવ પીરના નોરતા ભાદરવા સુદ એકમથી નોમ સુધી રામદેવ પીરના ભક્તો રામદેવ પીરના વ્રત, રામદેવ પીરના નોરતા રાખે. તેની પૂર્વ તૈયારી શ્રાવણ માસની અમાસે થાય. ભક્તો 9 દિવસ માટે જવારા ઉગાડે, અખંડ દીવા કરે, ઉપવાસ તથા એક ટાણા પર કરે. નોમે રામાપીરના નેજા કાઢવામાં આવે. ભક્તો શ્રદ્ધા સાથે નોરતા રાખે કે રણછોડરાય શ્રી કૃષ્ણજી નકલંગજી કે ભગવાન કલ્કી અમારી પીડાનું શમન કરશે, અકલ્પ્ય ભય દૂર કરશે તથા શત્રુઓનો સંહાર કરશે. સમગ્ર વર્ષ દરમિયાન ભગવાન શ્રી રામદેવ પીર અમારી ખેતી, નોકરી ધંધા અને સમગ્ર પરિવારનું સ્વાસ્થ્ય સાચવશે. અમારો સમાજ તથા દેશ સુખી અને સમૃદ્ધ થાય અને શત્રુઓથી તેમનું રક્ષણ થાય તેવી શ્રદ્ધા તથા મનોકામનાથી તેમના ભક્તો પોતાના ઘરે તથા રામદેવ પીરના મંદિરમાં રામદેવ પીરના નોરતાનો ઉત્સવ ઉજવે છે.
કાપડથી બનાવેલા તથા માટીમાંથી બનાવેલા ઘોડાઓ તથા ગરબા ગરબીઓ તેમના સ્થાનકમાં પધરાવે. નોરતાના પ્રત્યેક દિવસે નૈવેદ્ય ધરાવી તેમની આરતી થાય. રામદેવ પીરના પરમભક્ત હરજી ભાટીએ અનેક જગ્યાએ રામાપીરના કાપડના ઘોડા પધરામણી કરી તેમના નોરતાનો પ્રારંભ કરાવ્યો હોવાનું મનાય છે. તેમની આરતી ગવાય છે. હરજી ભાટી જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો, એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. રામદેવ પીરના નોરતામાં રામદેવ પીરનો હેલ્લો ખાસ ગુંજી ઉઠે છે. રણુજાના રાજા અજમલજીના બેટા, વીરમદેવના વીરા, રાણી નેતલદેના ભરથાર, મારો હેલો સાંભળજો હો જી રે. રામદેવ પીરના નોરતામાં ભક્તો તેમને માતા મેણલદે, દરજી લાખો વણઝારો, બોહિતા વાણિયો, બહેન સગુણા દેના સાસરિયા, દિલ્હીના બાદશાહ વગેરેને જે પરચા આપ્યા હતા તે અંગેના સાહિત્યનું વાંચન તથા પાઠન કરે છે. ચૈત્રી નવરાત્રિ તથા શારદીય આસો નવરાત્રિની જેમ જ તેમના ભક્તો રામદેવ પીરના નોરતા ભક્તિભાવથી ઉજવે છે. શ્રી રામદેવ બાબા ચાલીસાના પાઠથી ભક્તો ભક્તિમાં લીન થાય છે.
તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.